નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયાની ભાગોળે આવેલા ચુડા ગામમાં 9 જેટલા સિંહોના ટોળાએ ભર બજારમાં પશુનું મારણ કરી મિજમારી માણતો વિડીયો થયો છે સોશિયલ મીડિયામાં વાયરલ. વડિયાની ભાગોળે આવેલા ચુડા ગામમાં 9 જેટલા સિંહોના ટોળાએ રાત્રિના સમયે ભર બજારે પશુનું મારણ કર્યું છે. ભર બજારમાં પશુનું સિંહોએ મારણ કરતા લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. આ બાબતે ચુડા ગામના સ્થાનિકોનો સંપર્ક કરતા તેમણે જણાવ્યા અનુસાર ઘણા સમયથી 10ની આસપાસ સિંહોનું એક ટોળું આ વિસ્તારમાં વસવાટ કરે છે, પરંતુ વાડી વિસ્તારની અંદર ઘણી વખત મારણ કરતું જોવા મળ્યું છે. પ્રથમ વખત ચુડા ગામની અંદર ભર બજારે રાત્રિના સમયે સિંહોએ મારણ કર્યું હોય એવું લોકમુખે સાંભળવા મળી રહ્યું છે. સિંહોના ટોળા ગામમાં ઘૂસી આવતા પશુપાલકોમાં અને ગામ લોકોમાં પણ ફફડાટ હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. વડિયાની ભાગોળે આવેલા ચુડા ગામમાં 9 જેટલા સિંહોએ પશુનું મારણ કરીને મિજબાની માણતો વિડીયો સોશિયલ મીડિયામાં થયો છે વાયરલ. ચુડા ગામમાં 9 જેટલા સિંહોએ પશુનું મારણ કરીને જાહેરમાં મિજબાની મારી હોય તેવો જ વિડીયો સોશિયલ મીડિયામાં થયો છે વાયરલ. કોઈ સ્થાનિકે આ મિજબાની માણતો વિડીયો કેમેરામાં કેદ કરી અને સોશિયલ મીડિયામાં કર્યો છે વાયરલ.